સુગામ તાલુકાના દુધવા પ્રાથમિક શાળામાં આઠ શિક્ષકોની ઘટ થતા સુગામ પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત કરાઈ છેલ્લા એક વર્ષથી અગિયાર માંથી આઠ શિક્ષકોની ઘટ હોવાથી હજુ સુધી કોઈ ભરતી ન થતા આખરે વાલીઓએ રજૂઆત કરી દુધવા પ્રાથમિક શાળામાં શિક્ષકોની ભરતી કરવા માટે માંગ કરી છે આમ સતત આઠ શિક્ષકોની ઘટ હોવાથી બાળકોને શિક્ષણ આપવું મુશ્કેલ બની ગયું છે બાળકોને પૂછતા જણા મળ્યું હતું કે કાચાર્ય સિવાય બે શિક્ષકો છે જે બે વિષય ભણાવે છે પરંતુ બાકીના વિષયનું ભણતર પૂરું પાડે એવા કોઈ શિક્ષક નથી જે કારણે હાલ આઠ શિક્ષકોની ઘટના કારણે અત્યારે બાળકો વગર શિક્ષકે ભણવા મજબૂર બન્યા છે જેમાં અત્યારે ધોરણ એક થી કરી આઠ સુધીની બાળકોની સંખ્યા ત્રણસો દસ અને એમાં ત્રણ શિક્ષકો કઈ રીતે ભણાવે તે પણ એક મોટો સવાલ ઉભો થયો છે અત્યારે તો વાલીઓ દ્વારા લેખિતમાં રજૂઆત કરી માંગણી કરવામાં આવી છે પરંતુ આવના સમયમાં જો શિક્ષકોની ભરતી નહીં થાય તો ગાંધી ગાંધીજી માર્ગે આંદોલન કરીશું તેવી પણ ચીમકી ઉચ્ચારાઈ હતી

મારું નામ ચૌહાણ યુવરાજ છે હું ધોરણ આઠ માં અભ્યાસ કરું છું અને અત્યારે અમે જે મીડિયાના મીડિયાના દ્વારા જે વક્તવ્ય આપું તે તમે સાંભળો અમારી શાળામાં મારી શાળાનું નામ શ્રી દુધવા પ્રાથમિક શાળા છે અમારી શાળામાં હાલમાં માત્ર ત્રણ જ શિક્ષકો છે અને અમારી શાળાની અત્યારે શાળામાં શિક્ષકોની બહુ જ છે અત્યારે અમારી શાળામાં આઠ શિક્ષકોની છે અને તે તેમાં જ માત્ર ત્રણ જ શિક્ષકો છે તે કારણથી સરકારને મારી નમ્ર વિનંતી છે કે શિક્ષકો શિક્ષકોની ખત દૂર કરો અને શિક્ષકો મૂકો અત્યારે અમારે જ્યાં આઠ આઠ વિષયો અભ્યાસ કરવા માટે છે પણ તેમજ અત્યારે ફક્ત બે વિષય જ અભ્યા બે વિષયનો જ અભ્યાસ થાય છે તેમજ ચાર વિષય ગણિત વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાન સંસ્કૃત અને સામાજિક વિજ્ઞાન આ ચાર વિષય ફક્ત તેમને તેમને જ રહે છે તેના કારણે અમારો અભ્યાસ પૂરો થાય તે માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ શિક્ષકો મૂકો અને અમે તેમ તે તે બદલ અમે તે બદલ સરકારનો અભા પ્રાથમિક શાળામાં વાલીઓ પ્રાપ્ત સાહેબને અરજી આપવાની છે અને અમારા વિધવા પ્રાથમિક શાળાની અંદર ત્રણ શિક્ષકો છે અને ત્યાં અમારે આઠ શિક્ષકો છે અને જો આઠ શિક્ષકો થોડા દિવસની અંદરમાં તો પટ્ટી નહીં થાય તો અમે ગાંધી જયંતિ માર્ગે આંદોલન કરી શકીએ આપનું નામ આક્રો અમર્ આજ રોજ જુદા ગ્રામ ગ્રામ પ્રાથમિક શાળામાં શિક્ષણની ઘટનાને લઈને વાલીગણ ભેગું થયો હતો અને આખરે વાલીઓએ એવો નિર્ણય લીધો કે સાડી ત્રણસો બાળકોની સામે ત્રણ જ શિક્ષક હાલમાં ફરજ બજાવી રહ્યા છે તો લગભગ આઠ શિક્ષકોની ઘટ મા એક પ્રમાણે આઠ શિક્ષકોની ઘટ છે તો એવો નિર્ણય લીધો કે પ્રાંત શ્રીને અને શિક્ષણ શાખામાં અરજી આપવા અત્યારે સો મુકામે અમે આવ્યા હતા મારું નામ ગુમાનસિંહ સ્વરૂપસિંહ ચૌહાણ દુધવા આજે મેં દુધવાથી બધા વાલી વાલીઓ આવ્યા છીએ અને શિક્ષણની રજૂઆત કરવા માટે અમારે શિક્ષકોની ઘટ છે આજે આવેદન અરજી આલે છે અને રજૂઆત કરે છે જો હજી એનો કોઈ નિર્ણય નહીં આવે તો અમે આગળ ગાંધી જગ્યા માર્ગે જાશો અને આગળ મોટું આંદોલન કરશો કેટલા શિક્ષકોની ઘટ છે શિક્ષકો આઠ શિક્ષકોની ઘટ છે અમારે અત્યારે બાળકોનું ભણતર બગડી રહ્યું છે ઘરનાર નથી ને ઘાટના નથી આપનું નામ મારું નામ પ્રજાપતિ અત્યારે